દોડ જાય,
પગ મિત્ર શેઠા.
દોડ મન દોડ જાય. હાચો તમારે હે હાચો દાડા આપણે શું હાચવી કોના દાડા તો તમે
દશરથભાઈ ખમાન મજા, દશરથ ખમાન મજા. ચલો મારા મોઢરિયા પરિવારને ખમાન મજા કહું. હે
ભલે મારા શંકર ભુવા ભાગલે પડી રે માં. એ જૂઠમાં મડી માતા લે આઈ આય ભાગલા. એ ભલે આ ફૂલોના તું ભાગલે આઈ. હા.
મોઢા આવી જઈ.
અમરત, તારું ઘર મોભી કહેવાય. હે, બોલું એવું તને ખબર પડે ને અમરત? તારું ઘર મોભી કહેવાય, તું મોભી કહેવાય. સમય આવે જોગણી માતા નહીં આવું કહેતી જવું લ્યા. હે હે તેથી મંદિર ડોહાના પરિવારમાં કોઈ નખમાં દખ ના રહે આવું કહેતી જવું લ્યા. બીજાની તો વાત નહીં કરતી. જેટલું તમે મેલડીનું માનો ને, હે, એ પહેલાની તો તમારી લે વહાણવટી શીખો તો તમારી કાય ડોશીના કાકાની માતા. કદાચ જો તમે એને કાહુણું પાડો ને તો કદાચ તમારી માતા રહે ને, કદાચ મેલડી બહુચરાજી એક બાજુ બેહી રહે, પણ કદાચ તમારી શિકોતર પહેલી થોડી પોકે લ્યા. આવું કેવું મારું.
વન વન મો ચંદન ના હોય, પહાડે પાડે માં પારસ ના હોય. નાનપણમાં દુઃખ વેઠ્યું રે હોય, આડોશ પાડોશ ના મેણ ખાધો રે હો, ઇન મારી જોગણી ના વરતા હોય. એ સીતાપુર વાળી ના વરતા હોય. હા હા.
અવતાર આવે છે. હે, કોઈનું આલી બેસી અહીં રહેતું નહીં, કોઈનું આટલું લખી નહીં. પણ શક્તિના આશીર્વાદ મળે ને, એ રતી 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 આશી મળે તો તમારો દુનિયાના ઓળતા દેવી માતા લાગે. હે, તો બેડા હોર પડતા લાય પડતી હોય કે ખમાન મજા કેવી, ખમાન મજા કેવી લ્યા. હે, હું માતા કે હું ખમાન મજા ભરું, પણ હું માતા ખમાન મજા ભારતી નહીં માતા લ્યા. હે, કોઈને રૂપિયા મજા, કોઈને દૂધે મજા, રતી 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 કોમને હાપકા વાગે નહીં વાગતા લે. હે, તો જે તમારું દેવ તમારી વાણવટી શીખોતર કે મેલડી તો જે બેઠી હે તમારી બહુચરાજી, તો મોટા મોટો આભાર હે કે આટલા પંથકમાં જાવ તો તમારી બહુચરાજીના દીવા જેવો કોઈ ઉજળો દીવો નહીં ભારતી હું માતા. તમારો વીર ઘરનો કદાચ એક આંકડો રાખે, તમારી બહુચર માતા રાખે છે. એ દીવાના પહેલા ધર્મજો દુનિયાના ભુવાઈ કોઈ તમને હોર મારીને આપવાનો નહીં. તમારો દીવો પાછરો તો બધું પાછું, નકર કશું પાછું થવાનું નહીં. આ તો તમને ખમાન મજા.
ગૌરી ગાયોનો મલક કહેવાય, ગૌરી ગાયોનો મલક કહેવાય, મારા સીતાપુરની વાતો ના થાય.
મેલડી વાળો માં મલક કહેવાય, બહુચર વાળો માં મલક કહેવાય. ચુવાડ બહુચરાજીની વાતો ના થાય.
માંડવે ઝાઝા કંકુ ના પૈસા નાના ભૈયા દે બાપુ જાય દે તમારે મજા કરું છું. ચિંતા કરો મજા. તમારે તમારે મજા જ કહેવાની લ્યા. હે, ધણિયાણી તો બહુચરાજી હલ્યા. ધણિયાણી તો બહુચરાજી માતા એની.
માય મારો શેવાળો છે સાપરો, માટે અમે ઘેર જઈએ રે. અમારો મારો શેવાળો છે સાપરો, માય અમે ઘેર જઈએ રે.
વધાવો. હે,
બતાવો લાખનો માં તારો તો ફર્યા જેવો નહીં માં. ધણીનું મન ઘેર આવે એવો વધાવો આવે.
પંદર તો
ડાયું બોલી માં.
હા, પંદર ચમ આપ્યા છે લ્યા. વધાવો મને બીજો છે. હા, બોલ બનાયા.
ડાયું બોલી હો, ડાયું બોલી.
હા, મારી કલમ તો એમને ગણ્યા વગર મારી હો કલમ પર હો કલમ બનાવે.
તારું ભણતર ગણતર એટલું માં.
હા, પંદર ચમ બનાયા છે. કદાચ મારી બોલ કદાચ ઘોડાની બોલ પડતો છે આવા
સાચું માં, ડાયું બોલી,
તો તમારે એક જ વધાવો બનાવો.
ડાયું બોલી માં.
મેલડી બહુચરાજી વગર કદાચ ભેગી રહેતી મને વધાવો બનાવવા દેજો. હે, મારો વધાવો બનાવે.
બનાવશે માં, કેમ નહીં બનાવો? માં
હા,
આયમાં નહીં કરે.
બે પંદર પડ્યા હશે. કદાચ મારી જોગણી ઘોડાની વાતો વધાવો બનાવ્યો છે. હે, તો કદાચ મને એક જ કરીને કદાચ મેલડી બહુચરાજી માતા કદાચ નિર્માણમાં બેઠી છે અને આમના જો છાતીમાં તીર વાગ્યા વાગે હું બોલી ના જાઉં ને તો જગતમાં જોગણી માતા નહીં. હે, તો મારા તેર બનાવવા. હા, કીધું ને, કદાચ મારી બે વખત પનારાની થઈ છે, મારી ઘોડાની વાત હશે, કદાચ છાતીમાં તીર વાગ્યો ના બોલતું તો જગતમાં જોગણી માતા નહીં.
મનીષભાઈ ભેટ હુહરું ભારતો મારી જોગણી બાર લ્યા. રાતડિયામો રાતડિયામો રાતડિયા ઘણી ઘણી આલા તો મારી શંકર ભુવાની જોગણી જાલા. આવજે આવજે મારી જગત જનની, જગતનો મંડળ મોડનારી, આવજે બુન પ્રભુ મારા.
ભુવો ભક્તો પંચો કદાચ હું બોલું ને તમે તોલ કરજો,
સાચું માં, ડાયું બોલી
મારી વસ્તીમાં તોલી પડી.
નહીં માં. કોણ તું પંદર હાલતી હોય ને માં.
એ વખત પનારાની કરી છે. હા, એટલે મારે જોગણીને આમનો કોઈ ન્યાય કે તોલ આપવાની મારા જગ્યા નહીં.
નહીં બાજુ
તમારા કર્મ તમે ભોગવો. મારા એક શબ્દ આમાં બોલાયો નહીં. તો ભાઈએ કીધું કે પાટલાવો તો કદાચ પાટલું ઘરમાં કદાચ હું આવતી માતા. હે, સમય કદાચ જો કરેલું કરમ કરેલાનું વેચી ના દઉં ને, હું ઢાંક્યું રાખતી નહીં કોઈ દાડો.
કોઈનું મન ઘેર આવે.
હે, પાંચસો બાવને વેચી હોય તો કદાચ ઝાટકો મારી દઉં તો હું જોગણી મારતો નહીં, હું કોઈનું ઢાંક્યું રાખતી નહીં.
સોરું સોરું કસોરું થાય માવતર કુમાય કોઈ દાડો કમાવતર થતો નહીં માં.
સાચું મિત્ર, ઘડી કાકો ઉભરે નહીં યાર, તો જામે બે ગયા.
અરે ભૂવો ભક્તો, હું આ મુંડરિયાના બાપની નહીં, હું માવતર નહીં થઈ નહીં.
હે, કદાચ એમને માવતર પણ રાખ્યું હતો, એમના ઘરમાં દુઃખનો દાડો ના આવત, હું જગતમાં જોગણી માતા.
હજુ.
સમય સમયની વાતો જુદી હશે માં. એ દાડ કેવો સમય હશે માં, આજ હારો સમય છે, તને તરક કરીને બેહી રહ્યા હો. વીરે જેલું વાડા લાઈ.
એ આ તો મેલડીનું વાયક હતું, મેલડીનો માંડવો હતો, એટલે મને આમંત્રણ તું આમંત્રણ આ કર મારો.